હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે રામાપીરનું, એકદમ નવું. કદાચ તમે પહેલી વાર સાંભળવામાં આવશે તો આ ભજન તમને મારું ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. બનીને જાવું પાંચે વર્ષના બાળ, મારે લેવો અજમલ ઘેરે અવતાર. બનીને જાવું પાંચે વર્ષના બાળ, મારે લેવો અજમલ ઘેરે અવતાર. પિતા અજમલજી કે વાણ્યા, પિતા અજમલજી કે વાણ્યા, માતા મીનળ દેવના બાળ, મારે લેવો અજમલ ઘેરે અવતાર. માતા મીનળ દેવના બાળ, મારે લેવો અજમલ ઘેરે અવતાર. બનીને જાવું પાંચે વર્ષના બાળ, મારે લેવો અજમલ ઘેરે અવતાર. વીરા વિરમદેવ કે વાણ્યા, વીરા વિરમદેવ કે વાણ્યા, બેની લાસા લક્ષ્મીજીના વીર, મારે લેવો અજમલ ઘેરે અવતાર. બેની લાસા લક્ષ્મીજીના વીર, મારે લેવો અજમલ ઘેરે અવતાર. બનીને જાવું પાંચે વર્ષના બાળ, મારે લેવો અજમલ ઘેરે અવતાર. બેની સગુણા કેવાણા, બેની સગુણા કેવાણા, વીરા ડાઈ બેનના વીર, મારે લેવો અજમલ ઘેર અવતાર. બેની ડાઈ બેનના વીર, મારે લેવો અજમલ ઘેર અવતાર. બનીને જાવું પાંચે વર્ષના બાળ, મારે લેવો અજમલ ઘેર અવતાર. બનીને જાવું પાંચે વર્ષના બાળ, મારે લેવો અજમલ ઘેરે અવતાર. તો આ હતું નાનું એવું રામાપીરનું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય અલખ ધણી.